અતિવૃષ્ટિ બાદ જમીનના ધોવાણને પાકને જે નુકસાન થયું છે એ નુકસાનને આજે બાવીસ દિવસ થયા છતાં સરકાર દ્વારા કોઈપણ જાહેરાત કરવામાં આવી નથી. કેશડોલની જે જાહેરાત કરવામાં આવી છે ખૂબ જ અપૂરતી છે. ખાલી બે જ જણને બાવીસ ત્રેવીસો રૂપિયા, ઘરવખરી જે સત્તરમાં પાંચ હજાર આપી હતી આ વખતે પચીસો રૂપિયા, એ પણ ખૂબ અપૂરતી છે. ઘાસો માટે જે ઘાસડીઓ આવી હતી એ પણ અપૂરતી આવી છે. ગામો ગામ જઈએ ત્યાં આજે પણ ગામમાં મોરવાડામાં ઘણી બધી ફરિયાદો મળી કે અમારા ઘરની અંદર પાણી ભરેલા છે, પાણીનો કોઈ નિકાલ થતો નથી, એમને હજી પૂરતું કોઈ પણ જાતની સહાય મળી નથી. આ બધા પ્રશ્નોની રજૂઆત અમારે ઉપર લઈ લે કરવા માટે તેમજ કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોને જે સરકારે આજ સુધી જે પોલિસી જાહેર કરી હતી કે પાક ધિરાણમાં પાકમાં નુકસાનમાં આટલા આપશું, જમીનની ધોવાણની અંદર આટલા આપશું, એની કોંગ્રેસ પાર્ટીએ આજે પોતાને ખર્ચે ફોર્મ છપાયા પાકના નુકસાનનું અને જમીનના ધોવાણનું બે ફોર્મ લઈને અમે આજે મોરવાડા ગામે આવ્યા છીએ. તાલુકાના બીજા ગામો ગામે જઈ ખેડૂતોને ફોર્મ આપવાના અને એ ફોર્મ આપી અને ફોર્મ ઉતારા સાથે ફોર્મ ભરીને ખેડૂતોને બે સાક્ષીઓની સહી કરાવી, ખેડૂતની સહી કરી અને જે તારીખ અમે નક્કી કરી એ તારીખે મોટી સંખ્યામાં સૂઇગામ તાલુકાના ખેડૂતો ભેગા થઈ પ્રાંત ઓફિસ સૂઇગામ ખાતે તાલુકા પંચાયત ટીડીઓને જે અમે ફોર્મ રજૂ કરશું ને એક ફોર્મ ટીડીઓને આપીને એક ફોર્મ ઓસી લઈ અમે એ ઓસી હાથે જો સરકાર ત્યાં સુધી કોઈ જાહેરાત નહીં કરે તો કોંગ્રેસ પાર્ટીની કોંગ્રેસ પાર્ટીના વકીલો રાખીને હાઈકોર્ટ સુધી લડીને ખેડૂતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પાર્ટી અત્યારે કટિબદ્ધ છે. અને કોંગ્રેસ પાર્ટી દ્વારા જો આ કોઈપણ રીતે જો ન્યાય આપવામાં નહીં આવે ખેડૂતોને, તમે બધી રીતે આંદોલન કરવું પડે તો આંદોલન તમે કરવા અને ખેડૂતોને પૂરેપૂરો ન્યાય મળે તો હાઈકોર્ટ સુધી લડવા માટે કોંગ્રેસના આગેવાનો સક્ષમ તૈયાર છે.